હેલો ટુ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. થંબનેલ જોઈને બધાને ખબર પડી ગઈ છે ક્યાં જઈ. જો આ હોટલ આપણે બ્લોકની પૂરો કર્યો તો આગળનો બ્લોક તમે ન જોઈએ તો જોઈ આવજો. અહીંયા આપણે પૂરો કર્યો હતો, અહીંથી પણ આપણે શરૂઆત કરી છે. આપણે જવાનું છે તો આમ હાઈવે માથેથી બ્લોક શરૂ કરીને આપણી ગાડી જો પણ એ પડ્યું છે. ક્યાં જવાનું છે એ છે એટલે કે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો જઈએ આપણે, ત્યાં જવાનું છે ફરવાના. ચાલો રાહુલભાઈ, નીકળવું છે ને? હાલો બેઠો બેઠો તમે બેઠ જાઓ.
હાલો ઘડીક આમાં બેસી જાઓ.
ચાલો તો ગાડી નીકળી, બેઠો. ત્રણ સવારી.
હા હો, બસ ત્રણ સવારી.
ચાલો ત્રણ સવારી. હાલો બેઠો, હાલો ચાલો ચલાવો.
ચલો
હાલો હાલો જો હાઈવે માથે
હાલો ભાઈ, હવે જાય છે. નવો શરૂ કર્યો.
આવ નવો જો થઈ જાય છે હાઈવે માથે. હવે ક્યાં નીકળી નક્કી નથી. કેમ
હા હો ભાઈ, હવે ત્યાં નીકળ્યાનું કઈ નક્કી નથી, હવે જાય છે.
હાલો તો બન્યા રહેજો વિડીયોમાં.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.
તો મિત્રો છે ભાઈ બહેન આપણને છે ને એક આપણે દીવનું બીચ છે અહીંયા લેવો. આપણે નામ તો ના આવડતું, મહાદેવનું મંદિર છે ને આવી રીતે કંઈક બીચ છે. ખબર હોય તો બધા કોમેન્ટ કરી નાખજો આમાં કયું બીચ છે એ આપણને ખબર નથી. તો ફાઇનલી મિત્રો તો આપણે ક્યાં આવી ગયા ખબર છે? નાગવા બીચ ઉપર આવી ગયા સીધે સીધા. જો હમણાં બધા જો, હા હા પાલટી અમારી જો બધી ઊભી રહી ગઈ જોવા. ને પબ્લિક તો જો આમ કેટલું પબ્લિક છે, આ બાજુ એટલું, આ બાજુ આમ દેખાતું ને એટલું પબ્લિક છે. અને અમારે ભૂરિયા ભાઈ નાવા જવું છે. કા નાવા જવું કે? હા એ ભાઈ પાતાળિયા ડેટકા નાય. અમુક છે અમુક છે ને કેમેરો ફેરવાય એમ નથી, કારણ કે આમાં છે ને બધા નાતા હોય કે નહીં એટલે કેમેરો ફેરવાય નહીં, એટલે આમ બધું બતાવી ન શકીએ. જેટલું બનેલું તમને બતાવીશું.
Saludos para César Master.
Beach ઉપર આવી ગયા છે ને ક્યારના તમારી પબ્લિક છે બહુ. તે આપણે છે ને આ બાજુ આ બધું Diu લખેલું છે ને એ બાજુ ભાઈ અહીંયા Diu મસ્ત મજાનું લખેલું છે. અને દરિયો જો કેવો મસ્ત, પબ્લિક તો જો કેટલું પબ્લિક છે યાર, દુનિયાનું પબ્લિક છે આજે. હવે છે ને આપણે લોકો તો આપણે તો બધા ભાઈ બંધો છે ને ફોટા પડાવવા લાગ્યા. Diu બધા શું કામ આવે ખબર છે? સ્પેશિયલ બધાને ખબર જ હશે Diu બધા શું કામ આવે છે. પણ આમાં આપણે મીસ એટલે આવ્યા ને એમાંથી કોઈ એવો પીવો છે જ નહીં, બરોબર? બધા છે ને હાવ સાદા ને સિમ્પલ છે. ફક્ત બે મારા કાકાના છોકરા જોયું નતું ને જોવા માટે જ આવ્યા. અહીં ફોટા પડવાનું શરૂ છે રાહુલભાઈ.
રાહુલભાઈ છે ને એક વાર Diu કોઈ દી આવ્યા જ નથી, તે પહેલી વાર એને આટો મરાવા લાવ્યો. રાહુલભાઈના પોસ્ટ ચાલુ છે ને આ ભાઈ તો અહીંયા ફોટા પડે. તો અમારું તો ફોટાશૂટ થઈ ગયું. રાહુલભાઈ તમારું થઈ ગયું કે?
હા ભાઈ, અમારું થઈ ગયું કમ્પ્લીટ.
હા, આ ભાઈનું થઈ ગયું તો ફોટોશૂટ.
મારું થઈ ગયું ભાઈ, ઓકે.
અમારે તો આ મહેમાન એક આવેલા અહીંથી Diu દીધો, એ બેનું ફોટોશૂટ ચાલુ છે ને આ ભાઈ તો અહીંયા ફોટા પાડે છે. આજ ગરદી બહુ છે કારણ
અરે વાત પૂછવામાં બહુ ટ્રાફિક છે આજ.
ટ્રાફિક સમજો એટલી ટ્રાફિક ને આ તો રાઈડું ચાલી છે. હા, મસ્તીનું વાતાવરણ થઈ ગયું આમ તો. પણ અહીંયા તો ફાઇનલી મિત્રો તો બધાએ ફોટા પાડી લીધા. આવડાના ફોટા પાડી પડી હોતા કાઢી નાખ્યા. હું હજાર હજાર રૂપિયાના ફોટા પાડી દીધા. ક્યાં પેલું ખબર હે ફોટા કેમ પાડી દીધા?
ફોટા મસ્ત પાડી, એક નંબર ફોટા પાડ્યા છે.
કેટલા ના પાડી દીધા એ તો કેટલા?
130 રૂપિયાના.
અને 230 ના 150 રેડી છે તારે?
150 ની હેડી મારે 15 ફોટા. મારે એક 16 ફોટા હતા,
મારે 190.
190 તારે?
એમાં મેં 10 રૂપિયા ઓછા આપ્યા.
ઠીક, એટલે કેટલા છે બધા?
150 પૂરા.
બધા ફોટા કેટલા છે? ખાલી ફોનમાં જ નાખ દેવાના. એ 1000 ને ઉપર પૈસા દીધા ખાલી ફોટા પાડવાના.
ગધાઈ જા, છેતરાઈ જા બીજો. હા હા, એક ફોટો
દીવમાં પડી ગયા, નો ફોટા પડાવે.
આની કરતા તો આના ફોનમાં પડતા ને એ હારા
પાડવાનું કીધું તને 15 પાડી દીધા.
દીવમાં ફોટા ન પડાવે.
હતા.
ફોટા પડવા એક ફોટો પડવાનું કીધું ને બધાને 5 5 10 10 ફોટા પાડી દીધા બધાને.
હા, અહીંયા છેતરી જ જાય, તમે ગમે એમ કરો
એક ફોટે 10 રૂપિયા. એટલે આ તો અમને મૂંડી નાખાય એવું છે. તો ભાગો ને રાહુલભાઈ, ઓલા બોટમાં બેવા જવું છે.
તો ભાઈ ગયું બીજું. હું હવે
હાલો, હા
બોટમાં ને હાલો જાય બીજું, હું પૂછવા જાય.
તો બોટમાં બેવા જઈ તો કાંઈક સસ્તું હશે, સસ્તું હશે તો બેસીશું એમ કહું.
હવે અહીંયા હમણાં 50 રૂપિયા દેવા તો એનો મેળ.
જવા દે નહીં સસ્તું જાવ ને. હે પૂછીએ આગળ. હાલો કારણ તો બેહું ને આપણે.
તો બે વાર તો જવાનું જ છે, ભલે પૈસા ન હોય, બાકી બે વાર તો જવાનું જ છે.
હા, અમારે સસ્તું હશે તમે બેવા જાય તે. હા, 300 500 રૂપિયા લગી હશે તો બે વા જવું, નકર નહીં જાય.
હા હા,
કેમ આમ બધા કેટલા બે પબ્લિક તો કેટલું પબ્લિક બે. ઓલું તરણું કેવું મસ્ત છે તો. ના ઓલું મસ્ત આવે.
એનો કેટલો કાળિયો હોય
હે હા, આવે બોટ.
ફોટો આપણી છે.
તો ભાઈ તો આપણે નાગવા બીચથી નીકળી ગયા હતા અને વી ગંગેશ્વર મહાદેવ ના નાગવા બીચથી 6 કિલોમીટર જ થાય. આમ જાય મારે હારે છે કે નહીં, કારણ આપણે ગંગેશ્વર મહાદેવ થાય. તો આ ગંગેશ્વર મહાદેવનું અહીંયા મંદિર બને છે ને અહીંયા આપણે છે ને અંદર બધા રીલું બહુ બધા બનાવે, રીલું બહુ બધા બનાવે કે જોવા જઈએ છીએ. ચાલો હવે જોતા આવીએ. આ ગંગેશ્વર મહાદેવનું અહીંયા અંદર મંદિર છે ને લાઈન કોડી તો
થોડો ખાલી ભાઈ બન
આ લંબી લાઈન છે.
અહીં વારો નહીં આવે ભાઈ, કલાક વહી જાય, કલાક વહી જાય.
હે, કલાક વીજા હે તો ભાગવું ને.
ભાગી તો બીજું
લાઈન છે બહુ મોટી છે, વારો નહીં આવે. અહીંયા જો અહીંથી લાઈન, અહીંથી અહીંયા લગીન ટ્રાફિક છે, લાઈન છે મોટી.
પાણી કેમ તો
અનુજ, ચાલુ કર.
હા, એ કેકડા. તો ફાઇનલી મિત્રો, ગંગેશ્વર મહાદેવ દર્શન કરવા ગયા, ગરદી હતી બહુ, દર્શન કરવા ગયા નહીં. ઘરે રાહુલભાઈ જો ગાડી પાછી વાળી લીધી, હવે નીકળવું છે ઘર બાજુ.
બહુ ટ્રાફિક હતી એટલે કઈ જોવાનું.
ને આ જો મહાદેવની જગ્યા, મસ્ત મજા જગ્યા, પણ થઈ ગયું છે અંધારા જેવું છે, કારણ કે થઈ ગયું છે મોડું બહુ. તો હાલો ફટાફટ નીકળવું છે તો નીકળીએ. તો મિત્રો, તો હાઈવે માટે પૂગી ગયા છીએ ને હવે નીકળી છે. તો આ ભાઈ આપણે હારે હતા દીવના દીવના, હવે ભાગે છે એ ભાઈ, છૂટા પડે છે, એ જાય છે આમ ને અમારે જવાનું છે આ બાજુ. ચાલો આવજો ભાઈ પાછા, હવે ફરી મળશું, હવે અમે પાછા આવીશું નિરાંતે. ચાલો હાલો, પૂરા ભાગવું ને આપણે?
એટલે આખો દિવસ રખડાય.
હા, તે હવે આવીશું. આખો દી અમારે હારે અમે આવ્યા ને તે અમને બધા આખા દીવમાં ભાઈ ફેરવા, અમને તો કાંઈ ભાડ્યું નતું. કેમ પૂરા?
હા હો, આ ભાઈ ને આપણે હારા મારું.
એ ભાઈ આપણે ફેર લગીને હારે. હા, હારો હારું, હાલો તો પાછા આવજો. હવે આટલા બધા. તો ફેમિલી, તો આપણે દીવથી વ્યવસ્થા ઘેરે ને હાજે આવ્યા હતા મોડો, તો છે ને વિડીયો પૂરો કર્યો નહોતો, કારણ કે હાજર થઈ ગયો ને ગાડી હાકીને આવ્યા હતા ને વાગી ગયા હતા 10-11, તો થઈ ગયું હતું મોડું, એટલે વિડીયો પૂરો કર્યો નહોતો. તો અત્યારે સવારમાં ઊભા થઈને વિડીયો પૂરો કરી દઈએ છીએ. આશા છે કે અમારો વિડીયો તમને પસંદ આવે, તો પસંદ આવે તો લાઈક, શેર ને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આવા મળશું નવા ધમાકેદાર વિડીયો સાથે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.